પેટમાં પેટમાં તકલીફ થાય ઓછી હોય.
હોભળો માતાજી, આપણો હોભળો.
તમારું ખાધેલું ટકવા જતી નહીં, બળતા જ રહેશે.
ખાવું સાહેબ, માતાજી ખાવું એમ બધા.
હા, એ માતાજી હું કે છે હોભળો.
હું કીધું મને ખાધેલું તો ટકવા જતું જ નહીં,
ચાલો માળી.
બળતરા બળી જાય.
દાડા દાડા બળતા રઘવા જ મેલે જાય છે.
રવા રવા
આ દેવનું હપાળું કરી ભલામણ કરું, પણ આ ભટ ના કાઢે.
દર્શન કરવાનો હા, કોઈ વાંધો નહીં.
ગમે કરીને મને માતાજી મટાડો.
મળી
મારો માતા નવું કેવું
આમાં
મળી
ત્યાં તો બળતા કે છે, હું માતા નહીં કહેતી, તમારી બળતા કે આપણને કહેતી,
મળી.
ખરું મળી
પણ બળતા કાફી છે મારા પાસે.
ખરું ખરું માં
મોટા તાણા હશી બધા, મોટા તાણા હશી હાલના.
મળી મળી.
ખરું.
સાચી વાત.
ખાવું ખરું ગુજર પેટ તો મજા નહીં.
પેટ તમારું ભારે ભારે
બારે
સારું થતું જ નથી.
મારી સરપંચ એવા તે હું ગુના કર્યા છે મારે તે આમ આટલું બધું તકલીફ છે મારી. કોઈ પલોટ બલોટ લઈ લીધા સરપંચ પારે હે માળી
આ તો એવું જ છે,
હા
થાય ને માળી. હા,
સમય એવું થાય. હા,
એ એ કદાચ બન્યો છે, બાકી પ્લોટ તો કોઈના લીધા નહીં, કોઈ લીધું નહીં, કોઈનું ખાધું નહીં.
અત્યારે સરપંચ સાહેબ કરતા હોય બધું થાય ભાઈ. હે
થાય
હું માતા નહીં કહેતી કે લીધું કાલ્યું મહારાજ ના કહેવાય.
માળી માળી આ તો માળી
ના કહેવાય. ખરું સાચું
હવાની બી મજૂરી હવ ગમે તે
કીધું કીધું
ખરું.
લેવા ટાઈમ લીધો ને આલ્યો ટાઈમ આલ્યો, એ મારો નિયમ નહીં.
ભાઈ, જમવાનું થઈ ગયું તો જમી લેજો ભાઈ.
ચાલો દો મટાડી દો,
અમા અમા માળી.
દુઃખ મટાડી દે માતાજી એમ કે તમારું.
આ બળતા મટાડી દો,
ખરું માળી.
આ બળતા મટાડી દે. હું માતા એવું કહું છું. બોલો, તમારી તૈયારી કયો?
હા હા
મારે માતાજી માં કે માં કે
માં કે એમ ને તો જગતમાં તમારા ડોશી પડી જાય, એના કઈ ઝોપડી માતા પડી જાય, દૂધ ના પેલો મોઘાની ઝોપડી નાખ્યો જો
મળી મળી મળી.
ડોશીમાં પણ મારે હાલ ડોશીમાં તો નહીં.
નહીં. એટલે જ કહું છું ને, તાણ હોત તો કહેજો કે માતા છે લાયો
આઠ નવ આઠ નવ મહિના થયા.
તમારા ડોહીમાં ઝોપડી માતા લાયેલો છે સરપંચ એમ કે છે.
અને મોળ ખોલી આવ્યો છે, સધીનું થડું ના કાઢો, મોઘાની માતા ના કહેવું.
મોહાળ હા હા સદીનું થળું છે ત્યો.
એ વચ્ચે બક બળતા નહીં, તમારા બધા ઘર ફેંદીને આવ્યા માતા. એ તો સુખી તમારે કરે, પણ એના કરતા ડબલ દુઃખ ગાલ દીધું માતાએ,
મળી મળી મળી. તમારા બધા
સુખી કરે માતાજી કરે, દુખી તો બાકી જ નહીં.
પણ દુખી એટલા કરી દીધા તારે તો. હું વઘારની માતા એવું કહું, તમારો આઠ દસ બે બાર પંદર વર્ષ તમારો વખો મટ્યો હતો, પંદર વર્ષ તમારો વખો ચાલુ થઈ ગયો. એવું વઘાની શીખો તારે એવું કહું.
પંદર વર્ષ શાંતિ.
દેવને આલ્યું તો મને પણ અત્યારે લઈ લીધું.
ખરું ખરું મળી.
આ બળતા એક દાડો ને ત્રણ દાડો બળતા કાઢે મોઘાની માતા એવું ઘરમાં તમારો
આલ્યું માતાજી ઘણું,
માતાજીનું કહેવું એવું છે કે આવીને આવી બળતરા ત્રણ જણો તમારા કુટુંબમાં હોય કે ભયોમાં હોય ગમે તે આખા તમારા ઘરમાં જ લ્યો, તમારા
તમારા ઘરમાં જ, બહાર નહીં.
આલ્યું ઘણું માતાજી, પણ પછી ત્રણ ત્રણ વર્ષથી એક ધારી તકલીફ છે.
ઘરમાં જ. આ તમે માતાજી કે હોભળો. હા, માતાજી કે હોભળો તમે. ત્રણ જણાને તકલીફ છે આવી તમારા ઘરમાં?
બીજા કોઈ તકલીફ છે? મારા ઘરમાં મને
ત્રણ જણોને કે છે માતાજી તો.
ત્રણ જણા બોલું છું.
ભયા નથી.
આ ત્રણ જણોને કે છે માતાજી.
એ તો એક મામા ભયા નહીં.
અને આ માતા તમારે એક જ દાડો ધપવા લેતી નથી. બસ દુઃખ
પૂછી લે એટલે.
ખરું માળી,
એક દાડો દુઃખ મોટા બીજા દુઃખ ચાલુ કરી દે.
મને તકલીફ વગર પડશે માતાજી.
આ માતાનો વળ પાળવો હોય, આ માતા તમારે બાર મહિનાની મુદત, બાર મહિના દુઃખ મટી જાય તો જ ન્યાય હાલવાનો.
ખરું ખરું માળી,
એક દાડા હું નહીં કરું.
ખરું માળી,
તમારે શ્રદ્ધા રાખવાની, માતાજી કેમ કરવાનું, બરોબર?
હા, શ્રદ્ધા શ્રદ્ધા માતાજી છે શ્રદ્ધા.
તમારું દુઃખ મટી જશે.
દુઃખ તમારો બાર મહિના જોવાનું, હું એક દાડો છો કહું સો મહિના બે મહિના મુદત તમારો આજથી મોણી તમારા દાડા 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 મળતા ખાવા પીવા બધી શાંતિ થઈ જાય અને આજુબાજુ વાળા કેમ તમારે મગા બની જતા ન્યાય
ચાલો ના
મારે કોઈ પૂછવું નથી.
તમારું પૂછો તો કોને પૂછવા?
તો માતાજી મને ખાવાની ઉલટી થતી નહીં, લોહીની ઉલટી થાય.
એ બંધ મારા કરવાની છે કે
હમ.
ગાધેલી કોઈ દાડો ઉલટી થઈ.
બંધ મારા કરવાની છે ને?
બંધ તો માતાજી.
તમારે
અને ગોડ કીધી ને તો પતાળામાં ના કાઢું જગતમાં માતા
હા માળી, મા મા
બાપો બાપો બાપો
ના કહેવાય.
મા માળી.
ખરું માળી,
હલાવ્યા તો ગોડ કદાચ જડી કરી રિપોર્ટમાં ના આવી,
ના આઈ બરાબર, પણ માં તમે તો પાડી છે ને.
ખરું માળી.
પણ મેં ગોડ પાડેલો એની નાખતી
હું આઠ મહિને પાંચ વખત એન્ડોસ્કોપી કરાવી, સીટી સ્કેન કરાવી.
અરે મહેમાન, હું કહું છું, માતાજી કહેતા કે આજ સુધી આપણને ઉલટીઓ અત્યાર બધી થઈ છે, પણ માતાજીના બોલ પ્રમાણે મૂકો તમને ખાવાથી ઉલટી થતી હોય કે લોહીની થતી હોય, પણ એ મટ તો માનવાનું કે આ વાત હાચી.
ડોક્ટરને ગમે તે કીધું પણ આ માતાજી ગોળ પાડી.
આપણે બીજી બધી વાત કરીએ બધી ગોડી.
તમે શ્રદ્ધા રાખવાની, તમારે આ દુઃખ
બીજી વાતમાં
બરોબર.
જે થાય દુઃખ હવે નહીં થાય.
બીજી વાતમાં ના જાવ.
હે,
પછી માતા કે કરવા તૈયાર રહેવાનું.
એટલે માતાજી હું એમ કહું, હું ખાધેલાની ઉલટી થતી નહીં, એ લોહીની ઉલટી થાય.
હું કઉ છું જે નહીં થતી હોય પણ બંધ થાય અને તમને સો મહિનામાં ના થાય તાણ જ કરવાનું.
પણ ગમે તે થતી હોય.
પેલા આપણે કોઈ કરવાનું
બરોબર.
તમારા હવેથી મોડી
નહીં,
માતાજી કે
તમારા હવેથી મોડી કોઈ ના થાય તાર તમારે માનવાનું,
પણ એ દાડા પર તૈયારીઓ રાખવાની પૂરેપૂરી.
હા,
માતાજી કેમ કરવું એમ.
આગળ તો ગમે તે.
હા,
પછી ભાઈ ખોડો એ મારા નહીં જોવાનો, હું તમારું ઓળખ્યો,
હા એમ તમને તકલીફ મટી જાય
હા, માતાજી હું તો મારે એકલું તો
હું દુઃખ મળે તો તમારું ઓળખ્યું, હું ચાવા ઓળખું ના ઓળખું.
હું બીજાનો નહીં બનતો આમાં.
માતા તમારા અંગાત બંધાયેલો, તમારા ભાઈ આવે કે ના આવે
ભાઈ એમના
ના આવે, તમારો
કે કોઈ ના બંધાયેલો,
કુવાનું હા ભાઈ,
છોકરો મટી જશે.
આપડા મટા એટલે કરવા.
મારું એકલાનું તો બસ
તમે શ્રદ્ધા રાખજો અને
દેવને આલી વિના કે દેવને પણ દુઃખ આલ્યો, દેવને પૈસા આલ્યા, દુઃખ આલ્યો, દુઃખ
ઘણું ઘણું માતાજી આવ્યું પણ
લેવા બેઠી રહી. પણ દેવ કે હું ગાની માતા
મારી મારી
હવે એને
હા એટલે માતાજી કહે કેવું.
એક તો માતાજીનો વિશ્વાસ ચાર તો એના ઘેર બેઠા બેઠા.
કશું કેવું નહીં ઘેર જઈને. એક તો હું કોને હાલતી નહીં, બાધા કોઈ બાંધતી નહીં, પણ ઘેર જઈને કહી દેવાનું કે મારા માજીના આગળ ગમે તે ભૂલ ચૂક કરી છે, ગમે તે ગુનો થયો, પણ તું એવાના પિયુરની માતા હોય કે એવાના સંબંધની માતા હોય, આજથી મળે તું મારી વેળા વાળે અને મારી ઉલટીઓ બંધ કરે, મારી બળતા મટાડા દુનિયાનો ન્યાય હું આલવા બેઠો.
માળી માળી ખરું
પણ મટ્યા
માળી માળી.
હાલવા બેઠો, હાલવા બેઠો માતાજી.
પછી, હા મટ્યા પછી અને મટી જાય મને ઉલટીઓ બુલટીઓ બંધ થઈ જાય, મને ખાવાનું ટકા ને મને સારું લાગે છે તારો ન્યાય.
હા
આટલું કરી અને ત્રણ અગરબત્તી લેજો, બાયણા બાર સોંપજો લેબડી પાડ, અને એક શીખો લેબડી પાડ સોંપીને ઘરમાં હોનાડી કરી તો કદાચ જગતમાં બેડતા ના આપી તો હું જવું નાખે. આ મારું જવું માતા.
ત્રણ અગરબત્તી લેવડી પાડી એ ફળ
પાણી હોય ચાલો ચાલુ કરજો, ચાર દાડા પીજો તો ચાલ મળે પૂછી લે. હવે તાત્કાલિક જ નહીં મળે પણ મળશે ગેરંટી.
એ ફળ કરવાનું.
હા હા.
મારા ડોશીમાના નામની
આ ઘર કર્યો જગ્યા કરી છે
જગ્યા માતાજી અમે ગાળા વિચાર છે.
વિચાર લીધા કે
અમારે ગાળા પાંચ જોઈએ તો એક ગાળો એક લેવા એક ગાળો તો માપનો.
આટલા આ ગાળા કર આટલું જ પૂછું, હું આગળ નહીં કરતો.
હા, આગળ તો કેટલું બોલો.
હા, એટલે એટલે બે તકલીફ થાય.
એ સાદા ખરું મારી માં માં પાકો ખરો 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 મારી
વિચાર લીધા ને દુઃખ તો મટાડી દે, દુઃખ તો ના કોઈ નાખો, માતા ના કહેવા, દુઃખ મટાડી દે.
ખરું.
પણ તમે પેલા કોઈ તકલીફ નહીં, પણ આજથી મોડી એવું થાય ત્રણ જણા બળતા હતા તો માતા પકડી નાખ, બધું ખોટું મારું.
માતાજી એમ કે છે તમે એમ કહો છો કે મને તકલીફ છે, પણ તમારા ભાઈઓના પરિવારમાં ત્રણ જણા પેટમાં બળતા પડે છે એમ કે માતા.
વિશ્વાસ હોય તો
મને ત્રણ જણા તો થાય જ છે આવું.
હવે
લાઈન સર
એ જે હોય તો હું એવું બોલીશ, પણ ત્રણ દાડા હું તકલીફ ભાડી તો ભલે ઘરમાં કામમાં કરે, પણ પંદર દાડા રિઝલ્ટ મળે તો ના તકલીફ જાણવા મળે કે તકલીફ ત્રણ છે
ગારા હતા. હા, બીજે વાત આપણે
ખરું.
તો આ બધું આજુ આપવાની નહીં તે રહી.
હું તો માતા ચોવીસ કલાક તકલીફ રહે.
હા,
તમને તો આટલી દવાઓ
હું ના પીતો જગતમાં માતા ના કરે, હું વગારની જવું માતા છું.
તમારે આવશે આવવાનું
ચાર અગરબત્તી પોણી.
બધા દવા મટશે, પણ એ વિશ્વાસ કરે તો મટશે.
હા.